બહુકોણનું ગીત. આપણે બધાએ સાથે મળીને બહુકોણનું ગીત ગાવાનું છે, તો ચાલો સાથે ગાઈએ. રેખાખંડોથી બનતો સાદો બંધ વક્ર એ તો બહુકોણ કહેવાય, એ તો બહુકોણ કહેવાય. જો વિકર્ણો પરસ્પર છેદે તો બહિર્મુખ કહેવાય, એ તો બહિર્મુખ કહેવાય, એ તો બહિર્મુખ કહેવાય. જો વિકર્ણોના છેદે તો અંતર્મુખ કહેવાય, એ તો અંતર્મુખ કહેવાય, એ તો અંતર્મુખ કહેવાય. ત્રણ બાજુવાળો બહુકોણ ત્રિકોણ કહેવાય, એ તો ત્રિકોણ કહેવાય, એ તો ત્રિકોણ કહેવાય. ચાર બાજુવાળો બહુકોણ ચતુષ્કોણ કહેવાય, એ તો ચતુષ્કોણ કહેવાય, એ તો ચતુષ્કોણ કહેવાય. પાંચ બાજુવાળો બહુકોણ પંચકોણ કહેવાય, એ તો પંચકોણ કહેવાય, એ તો પંચકોણ કહેવાય. એન બાજુવાળો બહુકોણ એન કોણ કહેવાય, એ તો એન કોણ કહેવાય, એ તો એન કોણ કહેવાય.
ગીત દ્વારા મેળવી, પછી મેં તમને બોર્ડમાં પણ સમજ આપી. તો હવે આપણે બહુકોણ વિશે બરાબર ખ્યાલ આવી ગયો બધાને? હવે એના પ્રશ્નો આવડશે? ઓકે, ચલો, બહુકોણ કોને કહેવાય? કંચન બોલો.
રેખાખંડોથી બનતો બંધ વક્ર તેને બહુકોણ કહેવાય.
હજુ ક્યાંક થોડુંક રહી. બંધ વક્ર ખરો, પણ કેવો? રીના બોલો.
રેખાખંડોથી બનતો સાદો બંધ વક્ર તેને બહુકોણ.
તેને કહેવાય. વેરી ગુડ, બરાબર. જો આવડી ગયું ગીત દ્વારા. ઓકે, ચલો, ત્રણ બાજુ વાળો બહુકોણ કયો ભાઈ? ત્રણ બાજુ વાળા બહુકોણનું નામ બોલો. નિકિતા,
ત્રિકોણ.
આખા વાક્યમાં જવાબ આપો.
ત્રણ બાજુવાળો
બહુકોણ ત્રિકોણ કહેવાય.
બહુકોણ ત્રિકોણ.
Very good. Okay, ચલો, બહિર્મુખ બહુકોણ કોને કહેવાય? બહિર્મુખ. ચલો દિવ્યા બોલો.
જો વિકર્ણો પરસ્પર છેદે તો તેને બહિર્મુખ બહુકોણ કહેવાય.
વેરી ગુડ, જો કેવું મસ્ત આવડી ગયું. ઓકે ઓકે, ચલો હવે ચાર બાજુ વાળો બહુકોણ, ચાર બાજુ વાળા બહુકોણ કયો કહેવાય?
એટલે ચાર બાજુવાળા બહુકોણને આપણે શું કહીશું? હવે અંતર્મુખ બહુકોણ કોને કહેવાય? અંતર્મુખ બહુકોણ કોને કહે છે? જીનલ, બોલો.
વિકર્ણો પરસ્પર ના છેદે ને તેને અંતર્મુખ બહુકોણ કહેવાય.
Okay, very good. તો અંતર્મુખ બહુકોણ એટલે વિકર્ણો છેદતા એની પણ આપણે સમજ મેળવી.
નથી.
હવે ભાઈ, બહુકોણ કેટલી બાજુવાળા હોઈ શકે? છેલ્લામાં છેલ્લા આપણે લખવું હોય, કરોડ પણ હોઈ શકે, 10 કરોડ પણ હોઈ શકે, તો આપણે લખવું હોય તો કેવી રીતે લખાય? એન કોણ. કેવા લખાય? આવડી ગયું ને આખું ને? Complete? Okay, very good.